ફરવા જવું આપણે.
તમે વાપર્યો એટલે ઓલી માઇક બોલતું આવે છે. કોઈ અહીંયા જ આવ્યું
ના નથી આવતો પણ
પેલું પેલું
ખાલે વીસ રૂપિયા, ખાલે વીસ રૂપિયા,
ના, આપણે યાદ નહીં.
પચાસ
ખાલે વીસ રૂપિયા.
ના ના, પગ છે બધું.
અલ્યા આપી રહ્યા. અલ્યા કેટલું બધું હતું એટલું મેં નાખ્યું વરું.
પણ હવે કાલ મહેમાન આવવાના છે, આપણે સામાન લેવા જવું પડશે. કાલ મહેમાન શું કરશે લોકો?
તો લઈએ આજે હું દાડો ઘણો થયો.
તો લેવા જવું પડશે. કાલ મહેમાન આવવાના, બરાબર છે?
હા, ટાઈમ સારી ભીધી એટલે દાડો તો મસ્ત જાય.
ચા તો મજા આવી ગયો. આ તો દાડો મારો એકદમ મજા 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 મજાનો ગયો.
લે હાડો તાર ખરા જાઓ.
હા, તો મહેમાન આવે કે મારે લેવા જવું પડશે, બરાબર છે? સામાન લેવા જવું જ પડશે.
બેટો ધંધો ચાલુ કર્યો છે પેલા વનતો, પણ ગામમાં મારા બેટા બુચ મારું વધારે છે. હવે જોવો છો કેવું હેડે છે. હળો તાર જે થાય દેખાશે. હમ ગરાક મારો બેટા દેખાતું નહીં ગરાક. હા, પોસ્ટર બોસ્ટર આમ તાકા જોમ છે ને જો.
પકડી આવી પકડ થઈ ગયા.
એ મારા બેટા મરાયા. હા, બુચ મારવા આયા લાગે. હજુ બોણી નહીં જી માતાજીના હંભ છે.
અરે
પેલો લોધર પકોય આવ્યો છે. મરાયા છે ને તો વગર બોણી વગર જવાના છે. હાલો, પડાવા છે બેટા મારા પાસે, જે થવું હોય થાય.
તને ખુશી છે આજ પકોડી બનાવવાની કેટલા દાડા એવું છે એમ ને તમે મને કીધું બરોબર છે એમાં.
આ ચારે મારો બર્થડે છે. ડીજે ડીજંગ ડીજંગ. આ તો મને ખુશી છે.
હા,
પકોડી બને. ઓ, આ તો ભૂખું છે.
એ
અરે રામ રામ, મજા મજા.
અમે આદત ચાલુ કર્યું છે.
એટલે સારું કર્યું, અમારા કિસ્મત કામ કરે છે.
હે
મેં પૈસા પૈસા આલવાના નહીં, ભાઈબંધ છે એમ કોઈ
હા ગુગુ, બનાવો પકોડી બનાવો.
હવ બરાબર આવરો. મારા બેટા મરાયા છે ને અરે બોણી નહીં કરાવે તો ઉપાધિ છે. તો આખા જીવનનું મારે કાલે નવું બેસતું વરસ છે અને અરે આજ જ પથ્થર ખોટ છે ભાઈ. હેડો જવા દે, પૈસા આલા સારી વાત છે. દાડી તો બુશ મારી જાય છે. હેડો જોવું તો ખરી ચમતા.
હે, તું ક્યાં ગયો?
કોઈ આવે
ગુગુ, બનાવો પકોડી બનાવો ને, આપણે ઘરની છે ને લારી, બનાવો ને.
આવો, બોલો બોલો, કેટલાની બનાવું? ઘરની એટલે હજુ બોણી નહીં છી.
પાણી કરાવો, બનાવો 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 પકોડી
હા,
ના તો એક જ થઈ ગયું.
બનાવી બનાવો. એક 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 મને બનાવી રાખજો. થોડી હારી બનાવો, તીખી.
હવે પાણી લાવો, થઈ રહ્યું.
પાણી હાલો ગુગુ, પાણી હાલો.
હાલો હાલો હો. આ ચમણા ઉપડ્યા બી હવાર હવાર.
અમારે એની મારા બર્થડે છે, અમે કેક લેવા જઈ રહ્યા છે.
કનો બર્થડે છે?
અમારે મોણાની માનો બર્થડે છે આજે.
એવું છે એમ?
હા,
અને શું મોણાનો પગાર શું છે?
પગાર પંદરસો રૂપિયા.
હા હા,
પંદરસો.
કેવી છે પકોડી? કેવી છે?
વાહ ઉગુ વાહ, મજા આવી ગયો.
ઉખા
હા, ચાલુ છે, તમે ચાલુ રાખો.
થઈ રહી હો ભાઈ વીસની.
બસ બસ, હવે આજે
ગોગુભાઈ, પકોડી બરાબર છે નહીં?
હવ
બરાબર છે.
કેમ
મારે ડુંગળી નહીં, મારે ચણા નહીં, ડુંગળી નહીં, કશું જ
ગતું મેં તું ઘરે કે
અલ્યા લો ડુંગળી નાખો.
નહીં. તો તમે પકોડી સારું બનાવો, પૈસા અમારી પાસે નહીં હો,
હે તો ગાડી કેમ?
પૈસા નક નહીં. ગાડી તો ખરી પણ પૈસા નહીં. બાજીના લખો પરા,
એ હજુ બોણી જ છે, મેં તમને કીધું જ છું.
છૂટા નહીં છૂટા
લખ
ચાર હાલશો તો
વળતા આવો મી થરા દોરા
લખજો પરા, સાંભળ્યો?
હા સારું સારું કહેતો તો ને બુશ મારી જવાના મારી ગયા.
લખજો પરા.
હેડો તારે દેખો.
આવી જાઓ તમે તાર.
અમે વહેલા બનાવ
તો આપણે એમ કરો તો જતા જતા
ઘરાક આપવું હે?
દૂધ બગડી નહીં જાય.
આવી જાઓ,
ફ્રીજ મેં દે છે.
હા,
એમ આવી જાઓ.
મંત્રી એ હોય હવે અમારે કાલે મહેમાન આવવાના, બરાબર છે?
ગાયનું. હા, આવો આવો, બોલો શું આયા? હા,
થોડું ગુજરાત પચાસ લીટર જેવું.
લઈ જો ના પડ્યું ક્યાં ઉપાડી ગયો તમે?
હા તો બરાબર છે.
અને પૈસા
પૈસા બાજી રાખવાના છે,
પૈસા તો પેન ને બધું હારે આવી જાય.
બધા બાકી એમ ને આમ આલશે ખાઈ ને પાછા બુશ ના
બધું ભેગું આવી જશે. હવે હવે આ છે લ્યો,
એની મસ્ત લાગે.
મારતા પાછા, તમારું નામ ખરાબ છે ગામમાં.
લો વપારી ખાવી તો ભલે.
ના લો, સારું લઈ જાઓ, કાલ વહેલા પોકાડી દેજો.
આપણે કેનું પડી જોડો.
લો લો, પકડી.
કાલે વહેલા ભૂલતા ના.
અલા ના,
એ આ પૈસા બધું ભેળો આવશે હો.
સારું જો હારું.
એ ફોન પે કરો.
ના ના, હવે વહેલા આવી જાય.
હા વહેલો આવશે.
મારો બેટું બાઈક બાઈક કોક નો આવ્યો તો સારું હતું. પૈસા નહીં ભાડાના આવ્યો જ છે કોકનું બાઈક.
હેલો, ઓએ હાલ ડેરી વાંચીને હવે ઘરે જવાનો છું.
હો
હોય હોય, તરત પહોંચો, તરત ડેરી વાંચ્યો. આવો આવો, જમ છો મજામાં?
બસ શાંતિ તમારે.
જમ આજ તો નરમ નરમ મૂડ છે તમારો.
એટલે આ વાતમાં એવું છે કે મારે બેટું આદત પકડનારી મેં કરી હતી બરોબર.
હા,
તે ઓલા આરા બુશ મારું નહીં બે ગામમાં ઉભી થયું ઓવે તે મારા બેટા પકોડી ખાઈ ગયા વીસ રૂપિયા, મારે તો બોણી નહીં.
હોય ઓલે અણતો નહીં રહી. હમ હમ
તો આખો દાડો બેહી બેહીને આજે માતાના એક ગ્રાહક ના આવ્યો.
હમ
હવે કંટાળે શું કરું કહો તમે?
એક પનોતી. એટલે અમારે તો હમણાં ડેરી આવ્યા હતા હોજના દૂધ લેવા, તો એ લઈ ગયા છે ડાયરેક્ટ પચાસ લીટર દૂધ.
હમ
કોણ પૈસા પૈસા આલ્યા નથી?
હા પૈસા આલ્યા કે નહીં આલ્યા?
આલ્યા પૈસા.
પેલા દૂધ લીધું છે ને પછી કહેતા હશે ને પૈસા
હોય હોય કે વેલા પકડી દઈશ આમ કઈ ગયા છે, કેને મારું લઈ ગયા છે.
એવું.
કાલ પૈસા ના આલે તો હવે એનું બુશ તો મારવું પડે, હતા હાલવી પડશે.
મારા જોડે એક પ્લાન છે.
શું પ્લાન છે? કોણ આમ કોનમાં
હે હવે હોટલ ખોલો આપણે પચાસ રૂપિયાનો મોબાઈલ લઈ લેવું ભાઈ.
એવું એમ? હમ બરોબર બરોબર.
રેડી છે ફિક્સ?
હા, રોડો ભાઈ તો બાઈક મળો. કાલ વેલા ઈટ કરવાનું હો આપડે.
હા
એ મુર્ગા વળ્યા છે હો હવે.
હવે હવે આ બધે આ બધે અહીંયા ઉતર તું, અહીંયા ઉતર,
હા, જો મુર્ગા જુઓ, ચાર પાંચ જણા આવે વસૂલ કઈ નાખવાના છે.
ઓય ઓય